નમસ્કાર દોસ્તો, નિર્માણ સ્પેશિયલમાં હું પંકજ સાધુ તમારું સ્વાગત કરું છું. મિત્રો, આજે વાત કરવી છે ઈવીએમ અને બેલેટ પેપરની, કારણ કે ભાજપના ભૂતપૂર્વ સાંસદ સુબ્રમણ્યમ સ્વામીએ એવું કહ્યું છે કે ચૂંટણી બેલેટ પેપરથી યોજવી જોઈએ, ઈવીએમથી નહીં. હવે એમનો પોતાનો વિચાર છે, પણ છેલ્લી કેટલીક ચૂંટણીઓથી આ પ્રકારનો દાવો વિપક્ષ દ્વારા હારી ગયા પછી કરાય છે કે ઈવીએમના કારણે અમે હારી ગયા. એવા તબક્કે સુબ્રમણ્યમ સ્વામી જે છે, એક્સ ભાજપના સાંસદ, એમના કહેવા પ્રમાણે આ ચૂંટણી બેલેટ પેપરથી યોજાવી જોઈએ. પ્રજાજનો શું કહે છે?
હા, સુબ્રમણ્ય સ્વામીજીનો મત 100% સાચો છે. અને ઈવીએમ મશીન કે જેમાં ઇલેક્શન જે તે ટાઈમમાં હોય છે એ ટાઈમમાં અગાઉથી ઈવીએમ મશીન અને વીવીપેટ સાથે 15%નું ચીટિંગ કરેલું હોય છે. આજ દિન સુધી કોઈ એવા માણસોને ખબર નથી કે મતદાન કરતી વખતે જ જે પેટી મૂકવામાં આવેલી હોય છે તેમજ જે વીવીપેટ મૂકેલું હોય છે એમાં 15%નું એડવાન્સ સેટિંગ થયેલું હોય છે. એટલે જ્યારે પરિણામ આવે, આ લોકો જ્યારે ઇલેક્શન સ્ટાર્ટ થાય અને જ્યારે વોટિંગ કરવા જાય, પહેલો વોટર ધારો કે હું છું તો હું પૂછતો નથી કે આમાં કેટલા વોટ પડ્યા. જ્યારે બપોરના 12 કે 1 વાગે ત્યારે આ લોકો આંકડા જાહેર કરી દેતા હોય છે કે આટલા ટકા વોટ પડી ગયા. એમાં પેલા 15% જે કે 17% જે લોકોએ નાખેલા હોય છે એ સેટિંગ થઈ ગયેલા હોય છે અને આના કારણે ક્યારેય સાચો ઉમેદવાર જીતી શકતો નથી.
જો ભારત દેશ 140 કરોડની વસ્તીવાળો દેશ છે અને લોકશાહી દેશ છે. જ્યારે દેશ આઝાદ થયો ત્યારે સૌથી પહેલી જે પંચવર્ષીય ચૂંટણીઓ શરૂ થઈ તે વખતે ચૂંટણી બેલેટ પેપરથી જ રવાતી થતી હતી. પણ જેમ જેમ વસ્તીનો વધારો થતો ગયો, જેમ જેમ સમાજની અંદર દૂષણો વધતા ગયા, જેમ જેમ પાર્ટીઓ પોતાના સ્વાર્થ માટે ચૂંટણીનો દુરુપયોગ કરવા માંડી, તે વખતે બૂથ કેપ્ચરિંગ શરૂ થયા અને બેલેટ પેપરો લૂંટાવા માંડ્યા. એના કારણે જે સાચી લોકશાહી હોવી જોઈએ, લોકશાહીનું જે તંત્ર હોવું જોઈએ, સાચા અર્થમાં ચૂંટાયેલા લોકો હોવા જોઈએ, એના બદલે અમુક જ વ્યક્તિઓ રાજ્ય કરવા લાગી અને જેના કારણે દેશની બરબાદી શરૂ થઈ.
તો ચૂંટણીમાં ઈવીએમ ચાલુ છે. ઓકે.
જેમ સમય જતો ગયો, ઇલેક્ટ્રોનિક મીડિયા આવતું ગયું, ઇલેક્ટ્રોનિક ગેજેટ્સ વધતા ગયા અને ચૂંટણીની અંદર ઈવીએમ મશીનનો પણ શરૂઆત કરી. શરૂઆતમાં તેનો બહુ જ વિરોધ થયો, પણ મારી જાણ પ્રમાણે જ્યારે વિરોધ પક્ષોએ ઈવીએમનો વિરોધ એટલા માટે શરૂ કર્યો કે એમને જે જોઈતું હતું, એમને જે પોતાનું ધાર્યું કરાવવું હતું, બેલેટ પેપરોને લૂંટી કરી અને જે એમના માણસોને ચૂંટાવતા એ આ ઈવીએમ મશીનમાં શક્ય રહ્યું નહીં. જ્યારે વિરોધ પક્ષાનો વિરોધ શરૂ કર્યો ત્યારે ઇલેક્શન કમિશનર ઓફ India એ વિરોધ પાર્ટીઓને બોલાવી અને આખું ઈવીએમ મશીનનું ડેમોન્સ્ટ્રેશન આપ્યું કે તમે જુઓ, આમાં કોઈ જગ્યાએ કોઈ પણ જાતનું ગેર વસ્તુ થઈ શકે એવી છે જ નહીં. અને સાથે સાથે ઇલેક્શન કમિશનરે કહ્યું કે તમારામાંથી કોઈ પણ પાર્ટી જો એને પ્રૂવ કરી આપે કે ઈવીએમમાં કોઈ પણ ગફલાબાજી થઈ શકે એમ છે તો અમે સ્વીકારવા તૈયાર છીએ. પણ બહુ ગજબની વાત છે કે કોંગ્રેસ જેવી મોટી પાર્ટીએ પણ પ્રયત્ન કરવા છતાં એમાં એક પણ ફોલ્ટ શોધી શકી નહીં અને ઈવીએમથી ઇલેક્શન થવા માંડ્યા. ઈવીએમ ઇલેક્શન બહુ જરૂરી છે, કારણ કે જે બેલેટ પેપર છે, બેલેટ પેપર જે ભણેલો વર્ગ છે એના માટે તો બહુ સરળ છે, પણ જેની પાસે એજ્યુકેશનનો અભાવ છે, જે વિલેજ ગામડાના લોકો છે, જેની પાસે જાગૃતિ પણ ઓછી છે, એમને ખબર જ નથી કે આ કાગળ ઉપર કઈ જગ્યાએ મારે શું કરવું જોઈએ. અને આ એમની અજાણતાનો લાભ વિરોધ પક્ષો, આતંકવાદીઓ, આજે આપણે જે કહીએ છીએ અત્યારે જે મણિપુર બાજુ ચાલ્યું છે કે જે આ બધા જ વિરોધી તત્વો કે જે ખરેખર જેમને લોકશાહી નથી જોઈતી, એમને પોતાના જ માણસોને લાવીને પોતાનું ધાર્યું રાજ્યમાં કરાવવું છે, દેશમાં કરાવવું છે, એવા લોકો બેલેટ પેપર આજે પણ માગણી કરે છે કે અમારે બેલેટ પેપરથી જ ઇલેક્શન જોઈએ. સુબ્રમણ્યમ સ્વામીએ જે કહ્યું એમનો પોતાનો એક અંગત મત છે, પણ સામાન્ય રીતે જે હું મારું માનવું છે અને અમારા જો સિનિયર સિટીઝન, અમારા મોટા મોટા ગ્રુપ છે, અમારા સિનિયર સિટીઝન ક્લબો ચાલે છે, એ ક્લબોમાં પણ આવી જે શૈક્ષણિક ઘણી વખત ચર્ચાઓ થાય છે અને ચર્ચાનો જે હાર છે એ જ છે કે ઈવીએમ જેવું કોઈ મશીન નથી અને લોકશાહીને જો સાચે સાચ બચાવવી હોઈએ તો ઈવીએમથી જ ઇલેક્શન થવા જોઈએ. આ બહુ જરૂરી છે એવું મારું અંગત મંતવ્ય છે.
જો એ છે ને સુબ્રમણ્યમ સ્વામીજીનું અંગત મંતવ્ય છે કે ઈવીએમ વાપરવું કે બેલેટ પેપર, બરાબર? અને હવે એ અત્યારે છે ને ભૂતપૂર્વ થઈ ગયા છે, એટલે એમણે એમનું અંગત મંતવ્ય જાહેર કર્યું છે. મારું એવું માનવું છે કે જનતા શું ઈચ્છે છે? આજે 140 કરોડ છે દેશની જનતા. દરેક વ્યક્તિને છે ને આગળ ચાલવું જ ગમે છે, પાછળ ચાલવું નથી ગમતું, બરાબર છે ને? આગળ જ ચાલવું જોઈએ. હવે આજના જમાનામાં અપડેટ થવું જોઈએ. ડિજિટલ યુગમાં જો આપણે બેલેટ પેપરની વાત કરીએ તો એ યોગ્ય નથી, કારણ કે એમાં વાર પણ બહુ જ લાગે છે બેલેટ પેપરથી. પોપ્યુલેશન બીજા બધા કન્ટ્રીઝમાં ભલે બેલેટ પેપર હોય, પણ આપણે આપણું ભારતનું પોપ્યુલેશન વિચારવું જોઈએ. પોપ્યુલેશનની દ્રષ્ટિએ ઈવીએમ બેસ્ટ છે. બાકી તો કોઈ પણ વ્યક્તિ જ્યારે પોતાનો કક્કો ખરો ના થાય એ વખતે એ લોકો આવા મુદ્દા લાવે જ છે, પછી વિપક્ષ હોય કે પાર્ટીની જ વ્યક્તિ હોય.
પહેલી વાત તો કહું, ઈવીએમ એટલે ઇલેક્ટ્રોનિક વોટિંગ મશીન અને બેલેટ પેપર. આ વાત ઘણી વખતે ચર્ચાઈ છે, પણ એક જેમ મારા આગળના વ્યક્તિએ કહ્યું કે આપણે નવું વિચારતા થઈએ અને આગળ વધીએ, કંઈક સારું એડોપ્ટ કરીએ અને એનાથી ઝડપી, ચોક્કસ અને ત્વરિત કામ ચૂંટણી પ્રક્રિયાનું પૂર્ણ થાય છે. પહેલી વાત. બીજી વાત, એમાં ઘાલમેલની શક્યતાઓ બિલકુલ નથી રહેતી. જેમ કે પાકિસ્તાનમાં આપણે જોયું, અત્યારે પણ એ લોકો પૂરેપૂરું પરિણામ સાચી રીતે નથી જણાવી શક્યા. તો મારું એક સ્ટ્રોંગ રજૂઆત છે કે ઈવીએમને જ એક આપણે જે નવ વર્ગ, યુવા વર્ગ જે પસંદ કરે છે એને બહાલી આપવી જોઈએ. Thank you.
જ્યારે ઈવીએમ લોન્ચ કરવામાં આવ્યું ભારત દેશમાં, ત્યારે કોંગ્રેસ પક્ષ દ્વારા અને કોંગ્રેસ પક્ષની સત્તા હતી અને ઈવીએમને લોન્ચ કરવામાં આવ્યું. એ વખતે સુબ્રમણ્યમ સ્વામી જે માનનીય સાંસદ હતા અને લાલકૃષ્ણ અડવાણીજી, એ બંને જણાએ સુપ્રીમ કોર્ટમાં પિટિશન ફાઇલ કરેલી કે આ ઈવીએમમાં ચેડા થઈ શકે, ઈવીએમ હેક થઈ શકે, ઇલેક્ટ્રોનિક વસ્તુ છે એટલે એમાં કંઈ પણ થઈ શકે, એટલા માટે એ લોકોએ સુપ્રીમ કોર્ટમાં પિટિશન ફાઇલ કરી, જે પિટિશન આજે પેન્ડિંગ છે, જેની પર નિર્ણય પણ નથી આવ્યો. એ પછી ઈવીએમ ચાલ્યું અને ખાસા વર્ષો સુધી ચાલતું રહ્યું. હાલની તારીખમાં પ્રજામાં અને લોકોમાં એવી મત પ્રવર્તે છે કે ઈવીએમમાં ચેડા થઈ શકે છે અને એવા દાખલા બી ઘણા મોજૂદ છે કે જે કેટલાક અપક્ષ વ્યક્તિને 0 વોટ મળે છે. હવે 0 વોટ કઈ રીતે મળી શકે? પોતાનો વોટ તો પોતે નાખે કે નહીં, પણ ઈવીએમમાં ચેડા થવાથી આ પરિસ્થિતિ પેદા થાય છે.
અને આ વાત ઉપર પ્રજાના મંતવ્ય આપણે લીધા. સવાલ એ છે કે કોંગ્રેસે ન્યાય યાત્રા અત્યારે કાઢી છે, જુદા જુદા સ્ટેટમાં ફરે છે. તો એક તરફ તમે ન્યાય યાત્રા કાઢી છે, ચૂંટણીઓ હારી ગયા પછી વિપક્ષ અને કોંગ્રેસ બંને કહે છે કે ઈવીએમ ના હોવું જોઈએ, એનાથી હારી ગયા અમે. તો અત્યારે પ્રજાની વચ્ચે જઈ અને ઈવીએમ માટે જાગૃતિ કેળવવા માટે અત્યારે કેમ પ્રયાસ નથી કરાતો? સવાલ એ છે. કોંગ્રેસના નેતાઓ અને વિપક્ષના નેતાઓને ખાસ પૂછીએ આપણે.
વીએમ મશીનથી પબ્લિક, આમ પબ્લિકને વિશ્વાસ નથી અને એટલા માટે વિરોધ થઈ રહ્યો છે, કેમ કે એમાં જે ઇલેક્ટ્રોનિક મશીન આવે છે, ગમે ત્યારે બી એમાં ફેરફાર થઈ શકે છે અને એના માટે છે ને કે પબ્લિકને સખત ઉહાપો છે અને બેલેટ પેપરથી મતદાન થવું જોઈએ એવું પબ્લિકની માંગણી છે.
આગ્રહ કેમ જરૂરી?
એટલા માટે કે આખા વિશ્વની અંદર ક્યાંય પણ કોઈ પણ દેશની અંદર આજે વીએમ મશીનથી વોટિંગ થતું નથી. જે જગ્યાએ જ્યાં એને શરૂઆત કરી છે, જ્યાં શોધ કરી છે, એ જાપાન અને અમેરિકા, ચીન જેવા રાષ્ટ્રીય દેશોની અંદર પણ આજે વીએમ મશીનથી નહીં પણ બેલેટ પેપરથી જ એનું મતદાન થાય છે, કેમ કે એની અંદર છેડછાડ નથી થતા અને પબ્લિકને પોતાને વિશ્વાસ હોય છે કે મારો મત હું જ્યાં આપું છું એ ખરેખર સત્ય છે અને એમાં કોઈ પણ છેડછાડ બહુ ઓછું થાય છે. એટલા માટે
તો આ અંગે વિરોધ માટે જાગૃતિ વિપક્ષોએ કેટલી જરૂરી થઈ જશે, કરવી જોઈએ?
કેમ કે અત્યારે ધીરે ધીરે એનું બીજા રાજ્યોની અંદર, શહેરોની અંદર હવે આંદોલન ચાલુ થયા છે અને ભવિષ્યની અંદર આ વીએમ મશીન બંધ કરવા જ પડશે.
આના માટે ખરેખર સરકાર પોતે જો ખરેખર માનતી હોય કે અમે ખરેખર જીતીએ છીએ, તો એણે પોતે પણ પોતાની જાતને ચકાસી લેવી જોઈએ કે ના, ખરેખર અમે જીતીએ છીએ અને પ્રજાનો વિશ્વાસ છે, તો એમણે બેલેટ પેપરથી ખરેખર ઇલેક્શન કરાવવા જોઈએ. અને એકચ્યુઅલી જ્યારે જ્યારે ઇલેક્શન થાય છે ત્યારે ત્યારે 100% અમે જોયેલું પણ છે અને ખોટી રીતે આ લોકો ઈવીએમનો વિરોધ થાય છે અને લોકો ખોટી રીતે વોટ પણ નખાવે છે અને લોકો દાદાગીરી જે ત્યાં અધિકારીઓ એની ઉપર ઠોસ જમાઈ અને જે પ્રક્રિયાઓ ચાલુ છે અમે જોયેલી છે રૂબરૂમાં. એના માટે ખરેખર ballot paper is a best અને આખા વર્લ્ડમાં બેલેટ પેપરથી ઈવીએમ જે વોટિંગ થાય છે એ પ્રક્રિયા ફરીથી ભારતમાં લાગુ પડવી જ જોઈએ એવો
તો એ અંગે જાગૃતિ માટે કાર્યક્રમ કેમ નથી કરાવતી? કેટલા ભારપૂર્વક થવા જોઈએ?
સાહેબ, સરકાર અત્યારે જે સત્તા ઉપર બેઠી છે, જે સરકાર, એ સરકાર પોતે ઈચ્છતી નથી. નહીં તો જો સરકારને પોતાને પોતાના પક્ષ ઉપર કે પોતાની સત્તા ઉપર વિશ્વાસ હોય તો એણે ખરેખર પોતે સરકારી અધિકારીઓને કહી અને આ પ્રોગ્રામો કરવા જોઈએ. દરેક રાજ્ય વાઇઝ કે દરેક જિલ્લા વાઇઝ એ લોકોએ પ્રોગ્રામ કરી અને ખરેખર આ લોકોમાં ચેતના, જાગૃતતા લાવવાની જરૂર છે કે તમારો વોટ સાચી જગ્યાએ પડે છે તો સરકારનો વિશ્વાસ પણ રહેશે. એટલે અમે તો ઈચ્છીએ છીએ કે બેલેટ પેપરથી જ થાય, એમાં જે પણ વોટિંગ પડે છે પરફેક્ટ પડે છે.
હવે આપને સ્વાભાવિક કહું કે બેલેટ પેપર એ એક નેચરલ વસ્તુ છે અને નેચરલ વસ્તુમાં માણસ પોતે સામે જોતો હોય છે અને એને પોતે જ્યાં મત કાસ્ટ કર્યો હોય એ મત એ જેની સામે નિશાન કરે, ચોકડી મારે ત્યાં જતો હોય છે, એ એને કોન્ફિડન્સ હોય છે. હવે થયું છે એવું કે સરકારે જ્યારે ઈવીએમ લાવ્યા એ પછીના કેટલાક વર્ષ પછી ઈવીએમ ઉપર બહુ શંકાઓ ગઈ છે અને એમાં મહદઅંશે શંકાઓ સાચી પણ છે. હું એમ કહું કે જે વસ્તુનો આટલો બધો વિરોધ થતો હોય એ ચૂંટણી પંચ એને હટાવવા નથી માગતું, એ પણ એટલું જ સત્ય છે. કેન્દ્ર સરકારના ઇશારે ઈવીએમના લગતા તમામ અરજીઓ, રજૂઆતો ચૂંટણી પંચ ખારીજ કરી દે છે અથવા સાંભળતું નથી. હું એમ કહું છું કે ઈવીએમ એ પણ એક મશીન છે, આપણું જેમ ઘડિયાળ હોય, મોબાઈલ હોય, એમ એને કેટલીક રીતે કંટ્રોલ કરી શકાતી હોય એવી ટેકનોલોજી ઉપલબ્ધ છે. અને કેટલીક જગ્યાએ તમે જુઓ કે રાજકીય પક્ષોએ એનો ડેમોન્સ્ટ્રેશન કર્યા છે, પણ ચૂંટણી પંચ આગળ ઈવીએમને હટાવવા અંગેની માગણી હજારો યુનિયનો કરી રહ્યા છે. આજકાલ તો તમે જુઓ કે સુપ્રીમ કોર્ટના વકીલોનો એક મોટો જથ્થો સુપ્રીમ કોર્ટની અંદર આ ઈવીએમ હટાવવા અને બેલેટ પેપર લાવો એનું ખૂબ મોટું આંદોલન કરી રહ્યા છે. કેટલાય સંગઠનો બેલેટ પેપર હટાવવા માટે આ પ્રયત્ન કરી રહ્યા છે, પણ વચ્ચે ચૂંટણી પંચ કોઈ પણ વ્યક્તિ અથવા તો સંસ્થા અથવા વકીલ મંડળને મચક આપતું નથી. એટલે ઉપરવટ જઈ અને સુપ્રીમ કોર્ટના વકીલોના મિશ્રા સાહેબે સુપ્રીમ કોર્ટની અંદર આ દાખલ કરી છે અને એની નોટિસ પણ વજી છે. એટલે હું એમ કહું છું કે કોંગ્રેસ અથવા તો કોઈ પણ રાજકીય પક્ષે ભાજપાથી, કેન્દ્ર સરકારથી ડરીને અથવા તો એમનું કંઈ ચૂંટણી પંચ નહીં સાંભળે એમ માનીને, હા, એના પરિણામોમાં ચોક્કસ જનતાને પણ શંકા ગઈ છે અને જે તે રાજકીય પક્ષોને પણ શંકા ગઈ છે. અને સાથે સાથે ચૂંટણી પંચ સમક્ષ ચૂંટણીમાં ગેરરીતિની હજારો ફરિયાદો પેન્ડિંગ છે.
બીજી વાત આપણે એ કરીએ કે ભારતીય જનતા પાર્ટીની જે પ્રજાલક્ષી યોજનાઓ છે, જેમ કે આયુષ્યમાન કાર્ડથી મફત સારવારની વ્યવસ્થા ઊભી કરી, પ્રસૂતાને બાળકો, નવજાત શિશુ એના માટે વિનામૂલ્યે સેવાઓ ઊભી કરી, પ્રધાનમંત્રીની મફત આવાસ યોજના, દવા ખર્ચ ઘટાડવા માટે જેનરિક દવાની દુકાનો શરૂ કરી, એવી અનેક લોન યોજના ચાલુ કરી. હવે તમે જુઓ કે 1.5 લાખ રૂપિયામાં ઘણા લોકો પ્રધાનમંત્રી આવાસ યોજનામાં પહોંચે છે. આ બધી યોજનાઓ જે પ્રજા કલ્યાણની ચાલુ કરી છે. તમે હમણાં જો નેવીના પેલા જવાનો ફાંસી અપાઈ હતી, એને છોડાઈને લઈ આવ્યા પોતાની પ્રતિભાના આધારે. તો આ બધાનો કોઈ મેસેજ પોઝિટિવ પ્રજા પર તો ગયો હશે ને? એ એટલું પૂરતું નથી એ પક્ષને ચૂંટણી જીતવા માટે. તમને શું લાગે છે?
ના, જરા પણ ના કહી શકાય, કારણ કે આયુષ્માન કાર્ડના તમે લાભાર્થી જોશો તો સાહેબ અહીંયા 32 કરોડ તો લાભાર્થીઓ છે. આ બધાની મોદી સાહેબને દુઆઓ મળવાની છે. આમાં કોઈ ઈવીએમને અમારી જરૂર નથી પડવાની. આવા કેટલાય 32 કરોડ લાભાર્થી, તમે વિચારો કે 5 લાખ સુધીની કેન્દ્ર સરકારની સહાય છે અને Gujarat ની વાત કરીએ તો 5 લાખ અમારા સીએમ પણ અમને બીજા એડિશનલ પ્રોવાઈડ કરે છે. તો આવી મલ્ટીનેશનલ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલોમાં જે સુવિધા મળે એ સામાન્ય માણસને જ્યારે 5 લાખ સુધીની સહાય મળતી હોય સાહેબ, તો એમાં ઈવીએમને દોષ આપવાથી કશું નહીં થાય. આવી લોકોની દુઆઓ સાહેબ મોદી સાહેબ પાસે જ છે. લોકોના દિલ જીત્યા છે સાહેબ. ઈવીએમ અમારે હેક કરવાની જરૂર નથી. મોદી સાહેબ લોકોના દિલ જીતે છે. આટલા આટલા મોંઘી દવાઓ, જન ઔષધિ કેન્દ્રો તમે જોશો તો ઢગલાબંધ જન ઔષધિ કેન્દ્રો ચાલે છે, જે બજારમાં મોંઘા ભાવની દવાઓ છે, life saving drugs, 1700 life saving drugs આમાં આ યોજનામાં મોદી સાહેબે જન ઔષધિમાં ઇન્વોલ્વ કરેલા છે. 17થી વધારે સર્જિકલ આઇટમો એમાં ઇન્વોલ્વ કરેલી છે સાહેબ. જ્યારે લાભાર્થીઓ આવો લાભ લે છે ને, તો કોંગ્રેસ, અમારા વિરોધ પક્ષના કોંગ્રેસીઓને શું કહેવું મારે? મોદી સાહેબ લોકોનું દિલ જીતે છે. ઈવીએમ હેક કરવાની એમાં ક્યાંય જરૂર નથી પડતી સાહેબ. આવા તો કેટલાય લાભાર્થીઓ, આયુષ્માન કાર્ડના લાભાર્થીઓ કે જેને આવી સુવિધાથી લાભ લઈને ઘણા ફાયદા થયા છે, એમને એક રૂપિયો પૈસા કાઢવાની જરૂર નથી પડતી. અને આવી સેવા જ્યારે મળતી હોય ને ત્યારે આમાં ફરીથી હું રિપીટ કરું છું કે ઈવીએમ હેક કરવાની કોઈ જરૂર નથી.
આ બધી યોજનાઓ ચૂંટણી જીતવા માટે તો નથી, પરંતુ એનાથી પણ વધારે કરવા માટે છે. કારણ કે હું અત્યારે યંગસ્ટર છું અને મારા જેવા ઘણા ખૂબ જ યંગસ્ટર છે જેમને કે સરકારી યોજના તરીકે સ્કિલ India છે, જેમાં અમને 6 મહિનાની તાલીમ આપે છે અને તે પછી એ સેન્ટર થ્રુ જ અમને નોકરી લગાડી આપવામાં આવે છે. અગર તમે નોકરી કરવા ઈચ્છુક હોવ તો ઠીક છે, નહીં તો તમને ધંધો કરવો હોય તો પ્રધાનમંત્રી મુદ્રા યોજના તરફથી તમને કોઈપણ ગેરેન્ટેડ વિના તમને 1 લાખ સુધીની સહાય મળે છે, જેનાથી તમે નાનો મોટો ધંધો સ્થાપી શકો છો અને તમે પોતાના પગ ઉપર ઊભા રહી શકો છો. જો આપણે વાત કરીએ કોરોના કાળ પછી, કોરોના કાળ પછી ઘણા બધા બેરોજગાર થયા છે, પણ ત્યારે જ ભારતીય જનતા પાર્ટીના મોદી સરકારની આ યોજના આવી છે, જેમાં ઘણા બધા લાભાર્થીઓએ ખૂબ જ લાભ લીધા છે. જેમ કે આ મુદ્રા યોજનાની વાત કરું તો ઘણા બધા લોકોએ આન પર લાભ લીધા છે અને આજે Gujarat એટલું ખોટમાં નથી ગયું કે જેટલું કોરોના પછી થવું જોઈએ.
આ ના કહી શકાય ચૂંટણી જીતવા પૂરતું, કારણ કે એની અંદર આપણે ભારત દેશના વડાપ્રધાન NarendraModi એ આપણને પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ ઘણા એકદમ ગરીબ માણસો હોય એ લોકોને દરેક પ્રકારની સુવિધા સુખ સાથે ને મકાનો ફાળવ્યા છે. તે પછી મહિલાઓ માટે જોવા જાવ, મહિલાઓ માટે ઉજ્જવલા યોજના સરકાર લોન્ચ કરી, તેની અંદર જે મહિલાઓ પહેલાં લાકડાથી રસોઈ બનાવતી એ લોકોને ગેસના સિલિન્ડર, ગેસની સગડીઓ એ બધી આપી અને દેશનું ઊંચું લાવવાનું સ્તર ઊંચું લાવવાનું કામ દેશની અંદર કરી રહ્યા છે.
ઘણી બધી યોજનાઓ છે. એમાં આયુષ્માન ભારત ગણી લો, નળથી જળ યોજના ગણી લો, પ્રધાનમંત્રી આવાસ યોજના ગણી લો, ઉજ્જવલા યોજના ગણી લો, એવી અન્ય યોજનાઓ પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ આ દેશવાસીઓ માટે આપી છે. તેમાં પ્રધાનમંત્રી આવાસ યોજનામાં 10 લાખથી વધારે અમદાવાદમાં હમણાં જ લોકાર્પણ થયા. એવા ઘણા બધા કાર્યો આ દેશ માટે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ આપ્યા છે અને આપતા રહેશે. એમાં આપણે આજે દેશનું આજે રોડ જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે એ હજુ કેટલું વધી ગયું છે. આપણે મુંબઈ દિલ્હી હાઈવે જોઈ લો, આખા આપણા અમદાવાદમાં જોઈ લો, આટલું મોટું રિંગ રોડ પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ આપ્યું છે આપણને. એમાં પહેલાં આ Gujarat માં જ કોંગ્રેસની સરકાર હતી ત્યારે વીજળી નથી આવતી. અત્યારે ભારતીય જનતા પાર્ટીની સરકાર જ્યારથી બની છે, પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીની સરકાર બની છે, ત્યારથી 24 કલાક વીજળી, 24 કલાક પાણી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી આપી છે. એટલે જ આ દેશના વાસીએ પ્રધાનમંત્રી શ્રીને પાછા લાવવા માંગે છે અને પાછા આવશે. 2024માં ભારતીય જનતા પાર્ટી 400 પાર જશે અને પ્રધાનમંત્રી શ્રી ત્રીજી વાર પ્રધાનમંત્રી મોદી બનશે.
અને અંતમાં આપણે વાત કરીએ કે અટલ બિહારી વાજપેયીએ સંસદમાં કહ્યું હતું કે અમે જો પૂર્ણ બહુમતથી સત્તા પર આવીશું તો 370ની કલમ હટાવીશું, એટલે સમગ્ર દેશના લોકો કાશ્મીરમાં વસી શકે. કેમ ના વસી શકે? એ આ સરકારે કરી બતાવ્યું. હું એમની ફેવર નથી કરતો, પણ વાત એ છે કે જે મંદિરોનો વિવાદ વર્ષોથી ચગાવવામાં આવતો હતો અને એ વિવાદની ઉપર રાજકીય રોટલા શેકવામાં આવતા હતા મંદિર વિવાદ ઉપર, એવા તબક્કે આ સરકારે એક તરફ રામ મંદિર સ્થાપના કરી નાખી, બીજા મંદિરો પણ હાથ વાતમાં છે, એશિયાની સૌથી મોટી મસ્જિદ બની રહી, સર્વગ્રાહી, સર્વ બધાને પ્રિય હોય એવા ઉપાયો કરી અને રાજકીય રોટલા શેકવાના વિષયોને કાઢી નાખ્યા. આની બી પોઝિટિવ અસર કંઈક તો પ્રજા પર થવાની છે. તો એવા તબક્કે પ્રજા આ ઈવીએમના સબ્જેક્ટ અને આ બધી બાબતોની પોઝિટિવ અસર એ બધાની વચ્ચે શું આ સરકારને જીતાડશે ને શું લાગે છે?
સૌથી પહેલી વાત તો એ છે, માનનીય ભૂતપૂર્વ વડાપ્રધાન શ્રી અટલ બિહારી વાજપેયી એ પાયાના આરએસએસ અને ભાજપના કાર્યકર હતા. એમણે વર્ષો પહેલાં એક પ્રણ લીધું હતું કે 370મી કલમ આપણે કાશ્મીરમાં હટાવવી છે. 370મી કલમ જો આપણે હટાવીશું તો સૌથી પહેલો ફાયદો આખા હિન્દુસ્તાનને તો થશે જ, પણ સાથે કાશ્મીરની પ્રજાને થશે. એટલે પહેલો મુદ્દો એ છે. અને એના કારણે અત્યારે કાશ્મીરમાં કરોડ્સ ઓફ રૂપીઝનું આપણને ઇન્વેસ્ટમેન્ટ આવી રહ્યું છે અને જેના કારણે કાશ્મીરના લોકો, કાશ્મીરની જે બહેનો, ભાઈઓ, બધા જ લોકો સુખી થવા માંડ્યા છે. પણ આજે વિરોધ પક્ષવાળા જે છે એના કારણે જ અત્યારે કાશ્મીરમાં હજુ થોડી ઘણી બાકી છે, પણ એ ટૂંક સમયમાં એ બધું પૂરું થઈ જશે.
ઈવીએમ તો એક રાજકીય મુદ્દો કોંગ્રેસે બનાવી રાખ્યો છે. એક વાત કહી દઉં કે આટલા મોટા દેશની અંદર સત્તા સંભાળવી, ભારતની અંદર 140 કરોડ લોકો નિવાસ કરે છે, ત્યાં તમે કેટલા લોકોને ઉલ્લુ બનાવશો, કેટલા લોકોને ફેરવશો? ઈવીએમ કોઈ મુદ્દો જ નથી. કોંગ્રેસને તો ઉપરથી ઇમ્પોર્ટેડ ફાવે છે. કોંગ્રેસ પાર્ટી ઇમ્પોર્ટેડ, કોંગ્રેસનું નામ ઇમ્પોર્ટેડ, કોંગ્રેસના ચેરપર્સન ઇમ્પોર્ટેડ, એમના છોકરા ઇમ્પોર્ટેડ અને ઈવીએમ લાવનારા એ પોતે ઇમ્પોર્ટેડ. આજે ઈવીએમ પર તમે રોટલા શેકો છો તો ઈવીએમ તમે જ લાવ્યા છો. ઈવીએમ કોઈ ભારતીય જનતા પાર્ટી લઈને આવી નથી. અને ઈવીએમ છેલ્લા 15-20 વર્ષથી ભારત શું કહેવાય દેશનું ઇલેક્શન જોઈ રહ્યું છે. તો આજ તમે જ્યાં જીતો છો, કર્ણાટકમાં કેમ ઈવીએમની બૂમ નથી પાડતા? હિમાચલમાં કેમ ઈવીએમની બૂમ નથી પાડતા? જ્યાં તમારું સાથી ગઠબંધન છે આમ આદમી પાર્ટીવાળા પંજાબની અંદર કે પછી દિલ્હીની અંદર, ત્યાં એ લોકો જીતે છે, તમે લોકો કેમ એમને કહેતા કે ના, કેજરીવાલે ખોટું કર્યું છે, ઈવીએમ છે? જ્યાં તમે જાણો છો કે તમે હારી જવાના છો ત્યારે એ હારથી બચવા માટે થઈને પબ્લિકની અંદર પહેલાંથી વાતાવરણ બનાવે છે, ઈવીએમ ઈવીએમ અને બીજા જે નાના મોટા રાજકીય મુદ્દા બનાવવાની તૈયારી કરે છે, એનું નામ કોંગ્રેસ છે. જે પાર્ટી પિનથી લઈને પ્લેન સુધીનું કૌભાંડ કરી નાખતું હોય તો શું ઈવીએમને છોડી દે તે લોકોની જ્યારે સરકાર હતી ત્યારે? બિલકુલ ના છોડત. ઈવીએમમાં એ ચેડા પહેલાં કરત. જ્યારે રોજ કહે છે આમાં બ્લૂટૂથ લગાવી ના કરી શકાય, આમાં વાયર લગાવી ના કરી શકાય, તો એ વિચારો એમના છે, ભારતીય જનતા પાર્ટીના વિચારો ક્યાંય નથી. એટલે એ લોકો હારથી બચવા માટે થઈને આ બધી વાર્તાઓ કરતા હોય છે. બીજી વસ્તુ, ભારતીય જનતા પાર્ટીએ ક્યાંય ઓછા કામો કર્યા છે એવું ક્યાંય નથી. તમે જો આટલી મોટી યોજના ચાલે છે અન્ન યોજના, એના અંદર પ્રધાનમંત્રી અન્ન યોજનાની અંદર પ્રધાનમંત્રી પોતાનું નામ નથી નાખ્યું. જ્યારે આ લોકો કોઈ યોજના મૂકતા હતા ત્યારે રાજીવ ગાંધી, સોનિયા ગાંધી, ફલાણા ગાંધી, ઢેકાણા ગાંધી, એક તો ગાંધી છે નહીં, ઉપરથી એમાં ગાંધીનું નામ વટાઈને ઇલેક્શનો જીતતા હતા. પબ્લિક તમને સારી રીતે જાણે છે કે તમે કોણ છો, કેટલામાં છો ને કેટલામાં ચરી રહ્યા છો.
તો નિર્માણ સ્પેશિયલ પર આ હતી વાત બેલેટ પેપર ને ઈવીએમથી મતદાનની ડૉક્ટર સુબ્રમણ્યમ સ્વામીએ કરેલી માગણીની, એ બાબતે પ્રજાજનોના અભિપ્રાયની. ફરી મળીશું આવતા સપ્તાહે, ત્યાં સુધી મને પંકજ સાથે રજા આપશો. આવજો.